રાખડી આઈ, દસ વાળી, વીસ વાળી, ત્રીસ વાળી, પચાસ વાળી આઈ. એ લેવી છે ભાઈ, લઈ લે. અરે રાખડી આઈ, રાખડી આઈ, રાખડીઓ. એ રાખડીઓ આઈ, રાખડીઓ લેવી આ કોઈ રાખડીઓ? આટલા બી હા દે તો આમ જેલી વસ્તી આટલા છે ને આટલા આટલા જલ્દી વેચાઈ જાય મારે તો રાખડીઓ. હા, મોચન બી ભૂઈ પડી જશે. રાખડીઓ આટલા હી તે ઓમ ઓમથી આવશે ને ઓમથી આવશે ને એટલે ફટ લઈને રાખડીઓ મારે વેચાઈ જશે. હા, ઓય ચારની બેયું, માર તો ધંધો જ થતો નહીં નો. શું કરવાનું? આ તો હવારોનો ધંધો થયો નહીં.
હું કહો બુન,
રાખડીઓ ક્યાં ભાઈ લેવી રાખડી?
હું તો બજારમાં લઈને આવ્યો.
હા, સસ્તી આલુ, લઈ જાઓ.
ના, બજારમાં લઈને આવ્યો.
લઈ લે કે મારો ધંધો થાય ને. તો હવારો
આ સાઈડ જજો, આ સાઈડ જજો, તે ઈકન ઘર છે ને તે લે લે.
હવારોનો ધંધો જ થયો નહીં. લઈ લે કે લઈ લે.
હા, તે હું લઈને આવ્યો, નકર લઈ લે. હા.
એ બુન, રાખડીઓ લેવી હોય તો
બુન, અમે આવી જેવી તેવી રાખડીઓ નહીં લેતો.
મસ્ત રાખડીઓ છે.
અમે જેવી રાખો એવી, પણ અમે તો બજારમાં મોલમાં જઈને હેવી હેવી રાખડીઓ
બતાવો, રાખડીઓ છે.
અમારે રાખડીઓ હું શેર હે? અમારે તો જોઈએ નહીં આવી રસ્તામાં એક તો ઈવન જોડે હું શેર હોય રાખડીઓનો. બજારમાં મોલમાં મળે રૂપાળી રાખડીઓ, તમારા જોડે હું રાખડીઓ હોય?
હાય, કોઈ આવતું નહીં. મને તો ઘેર જવા દે આમ, મારે તો ધંધો જ ના થયો. આ ઘેર જવું, ઘેર જવા દે. મારે તો સોરી રાહ જોઈ રહી હે ઘેર. બાપરી રોઈ રોઈને ધરા હે.
હજુ મારી મમ્મી આવી નહીં, શિખર ચેટલા રહી ચાની વેકવા જીસનાના હજુ સુધી આવી નહીં. શિખર હું ધંધો એ થયો છે. હા, બધું હરખું કરવા દે, નકર બોલશે આવે એવી મને. શિખર કેટલો રહી.
હાય, મને તો ઘેર આવી, મારે તો ધંધો એ થયો નહીં. અંજે, ઉતરાજો બેટા.
ઓ એ ઉતરાવું.
હાય, આજ તો થાકી, કોઈની રાખડીએ ના લીધી. મેં કીધું મને તો ઘેર જા દે, મારે તો સોરી એકલી ઘેર હતી.
ચમ આજે હમુરદો હોય ધંધો ના થયો?
ના તો રાખડી જ કોઈને ના લીધી. હું તો હવારોની બેહરી તો બેહી. મેં કીધું હમણાં પેલો એક ભાઈ આવ્યો તે કે હું વેકો બુન, તે મેં કીધું લઈ લે ભાઈ રાખડીએ વેકું, સસ્તી આલું. કે ના, હું તો લઈને આવ્યો છું. હા લે, આ બધું મૂકી દે ને તું ઘરમાં કચરા પોતું કર. હો, રોધવાન કરજે, હું આવું.
હાર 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 જો હો.
હું પેલા શેઠોની નહીં કચરા પોતું કઈ ના આવતી એટલે પૈસા આવતે વાપરવા થાય ને.
એ હાર.
હો હા, ઘેરે નહીં લાઈને પણ કચરો વાર દઉં ને બહારથી. શેઠોની તારું મારીને જવું છે, ખબર છો ફરવા જતા રહ્યા એવું લાગે છે. હો, ઓહો, કચરો વાળવા દે બધું. હમ કચરો વાર દઉં બહારથી, પછી ઘેર જઉં.
મારા મમ્મી આખો દાડો જેટલું કામ કરે લે, આજ તો હું બધી રાખડીઓ વેચી આવું તાને એને થોડું હું એ મદદ કરું. હાય, મન તો વળી દે મામી હોય જ રાખડીઓ એક. હાશ, હમણાં કોક ગ્રાહક આવશે. પેલા ભાઈ આવે એવું લાગે છે, રાખડીઓ લેસી લાગે છે. ઓ ભાઈ, આ રાખડીઓ હારી સસ્તી સાદી લઈ લ્યો.
હા બોલો બુન. રાખડીઓ એક તો હારી રાખડી લેવી પડે હો ઘેર, પેલી જેની સોરી માટે ને જેના ભૈલાન બોધન. હું ભાવ હતી?
હા તે લઈ લ્યો. આ દસ વાળી, વીસ વાળી, ત્રીસ વાળી, ચાલીસ વાળી, પચાસ વાળી.
આ વી વારી લઈને હું કરી દસ વારી એક આલ દે મને તો લ્યો.
હા લ્યો તાન, લ્યો.
લઈ લે તમારી.
બીજી લેવી? હા હા તાન.
ના બીજી નહીં જોતી હો.
હા
ઓ નટુ
હા, ચો જી ભાઈ કે
કોઈ
ચો જી આયા તને ભાઈ તું?
એ હું આવતો તો ખેતરમાં તે આ પેલા બુન રાખડી વેચતો હતો, તે એક રાખડી લઈ લીધી પેલી જેની સોરી માટે, જેના ભૈલાન બોધક.
હા, ઓ અલે પણ તને તો કે ઈકન તો કે રાખડીઓ વાળી મળી લે તને.
અલે જેની સકરી સોરી હતી શિખર, એની માને એની માં શિખર ઘેર હુઈ રહી હક હું એ આવી હતી તે મને તો હાલી દીધી જો દસ રૂપિયા.
હા હા, અલે યાર દસ રૂપિયા તો લાકડી જોરદાર હલે હારી.
કશી ગતા ગમત નથી પડતી.
હું કહું તું દસ રૂપિયામાં લાકડી લાવ, હું હજાર રૂપિયા તો જોડે બધી લાકડીઓ લઈ લઉં બોલ.
ઓવા હજાર રૂપિયા તે હજાર રૂપિયા તો હાલ જ ને
અલે એ પણ હજાર રૂપિયા નકલી, તાને અસલી નહીં હાલવાના.
ના હોય
જો બતાવું તને,
બતાય તો.
અરે જો, અરે હજાર રૂપિયા આવી ગયો, આ નકલી નોટ જો.
અલે અસલી જેવા લાગી યા તો.
અલે અસલી અસલી જેવા પણ કોઈ ખબર નહીં, તાર કોઈ કહેવાનું નહીં.
આવું બધું ચાલુ કરવા માંડ્યું તું?
અલે આ તો કાંડ કરવા પર બધોય. બોલ શું કે હું હજાર રૂપિયા હું નકલી રાખડીઓ લઈ લઉં આજ નકલી હજાર રૂપિયા લઈ, બરોબર?
ના લઈ હકી બોલ.
શરત તારા મારે, જો હું નકલી એ અસલી રાખડીઓ નકલી પૈસાથી લઈ લઉં તો તારા મને હજાર રૂપિયા અસલી આલવાના, અને ના લઈએ કે તો મારા તને અસલી આલવાના, બરોબર?
થઈ જી શરત. હા આલી દેવાના બરોબર.
લગી સર ને?
લગી શરત.
હા તાન તું જો હમણાં ચોરી સર ખાલી.
હજાર રૂપિયા તૈયાર રાખો તમે. સોરી જ છે પણ એમ કોઈ હમુરદી ગોડી નહીં તો કોઈ નકલી નોટો ના ઓળખ કોઈ.
અલ્યા તું ખાલી જોતો તો ખરા હમણાં તું કમાલ જો હમણાં મારો હમણાં તું. હા ખા જોઈ રહ.
હું જોઉં હન તઈ હેડો.
અરે
રાખડીઓ આઈ, રાખડીઓ સસ્તી સાદી રાખડીઓ.
હું એક બોન
રાખડીઓ વેકુ ભાઈ.
રાખડીઓ એક લે, રાખડીઓ તો હારી છે.
હોવા
શું ભાવ હે?
હું ભાવ તે દસ રૂપિયા એકના.
ઓહ, આ ઠેલો આખો રાખડીઓ નો ભરેલો.
હો હમ
હું કહું તારા તો વેપાર કરવા નહીં જવું પડે.
હમ
હજાર રૂપિયા દઉં બોલા ઠેલામાં જેટલી રાખડીઓ એટલી આલ દેવી
સારું, હજાર રૂપિયા. હા હારું, હેડો તાન લઈ જાઓ.
કર દે તને પેકેટ ઠેલા.
લે હજાર રૂપિયા. બસ હવે રાજી ને?
બધી રાખડી વેચી જાય તો મમ્મી રાજી રાજી થઈ જશે. અને આટલા દાડાથી ધંધો જ નતો થતો, આજ તો થયો તે હારું, મમ્મી રાજી રાજી થઈ જશે. પણ મારા ભાઈએ નહીં કને રાખડી બાંધવાની હે રનબર્યું, કિસ્મતમાં જે હતું એ થયું.
પેલો પોપો મને કહેતો તો ના લઈ આવી. અલે હજાર રૂપિયા નકલી, એ રૂપિયા અસલી તો આલ્યો નહીં, નકલી હજાર રૂપિયા લઈને બધી રાખડીઓ લઈ લીધી. હું કહેતા લે મારા આગળ શરત લગાવી એટલે લોખંડના ચણા ચાબા પર. પેલા પૂછો તો ખરા કોણ છે. નટિયો છે, નટિયો જેવો તેવો નહીં.
હારો નટિયો જો કે નકલી બે પાંચસો પાંચસો ની આલી લઈ તો લીધી, મારા હજાર પર આવશે એવું લાગે છે. હારું જો ખંતા હોય આઈ ના જાય તારું મન તો. આ તો ઓમ જી હો ને હોય થોડો આબાનો. આને હું થોડી વાર આરામ કરું પછી જાઉં ઘેર.
આઈ ગયો લેહળો, જોયું
અલે આ નટિયા બે બે બે
બે એટલે તારી તો જો આખો ઠેલો લઈને આવી ગયો. લે
બધા નજીક
ઠેલો લઈને આવી ગયો કે નહીં? હજાર રૂપિયામાં હજાર રૂપિયા ઢીલા કર પેલા હેડ ફટાફટ શરત પ્રમાણે.
ખારો ખારો ભાઈ તું ખારો હો, કાલ લઈ લેજે.
કાલ બાલ નહીં, શરત પ્રમાણે હાલ જ પાડી દે.
શરત તો પારી લે તારા
અને મારા આગળ શરત પાડવી ને ભાઈ બંધ જોઈ વિચારીને પાડવી ને કે હજાર તારા જહી ખબર પડી.
હજાર તારા હાચા.
આ એક તો હા, અને કોઈ કોઈ કહેતો નહીં તો વગર નટિયા લીધા હતા નકલી હજાર રૂપિયા લઈને રાખડ્યું.
હારે હેર હું તો નેકરું તાન કોઈ ના કહું. મારો આહારો નટીયો જો કે હજાર રૂપિયા મારા જોડે લઈ ગયો અને રાખડીઓ મફતની લઈ ગયો. જો કે તો ડબલ હારો બુદ્ધિશાળી બહુ હો.
આપા તો હજાર આવી જાય વગર મૂડી ના હેડો. ડુપ્લિકેટ આલી, હા પોરો થઈ ડુપ્લિકેટ આલીને ઓરિજિનલ લીધા.
મમ્મી મમ્મી લે, આજ તો બધી રાખડીઓ ઠેલા બધી બધું જ વેચી માર્યું અને હજાર રૂપિયા લે.
હા, હારું કરી માં ચોરી. અલી આ તો નકલી
તે કોક સેકડો આવ્યો તે મને તો છેતરીને જતો રહ્યો. મને કે આ બધી રાખડીઓ મને દે, હું તમને હજાર રૂપિયા આલું. હું લે લે હવ
તે બધી ઊંચા કાલ દીધી. હારી ગોડી, તને તો પાય જ નહીં લગી રે. હા લેતા નો, હું છે ટોની ઘેર જઈ કોમ કરીને આવું છું.
હું એકલી એકલી ઘરમાં શું કરે?
તે હેડ તાર મારા હંગાતી.
તાન આજ રક્ષાબંધનનો દિવસ, મારો કોઈ ભાઈએ નહીં, રાખડી કના બધું?
હાર હેડ તારી કરશે ટોની છોકરો છે ને તે એને રાખડી બોજજી દીધા. હેડ મારા હંગાતી.
હા, તો હું રાખડી લઈ લઉં તાન.
હાલ લઈ લે હેડ.
આ તો કોવારી આવી નહીં ને તે પગાર જો ચાલુ હો, આવતી જ નહીં મહિનામાં સો દાવાય નહીં પછી.
કાલે કોનો ચમ નતો આયો?
તમે ઘેર નતો કાલે, એટલે પછી ખાલી હું કચરો વાળીને જતી રહી હતી.
આ તો આ કચરો વાળજો
એ હાર હેડવા દો.
અને કચરા પોતું કરીને જો પછી.
હા,
મમ્મી, હું કને રાખડી બોધું તાના?
આપડે શેઠનો છોકરો હો ને, એને રાખડી બાંધવાની. એ પેલો બે હે ને, એને રાખડી બાંધવાની.
હા,
હમ.
લાવો ભાઈ, રાખડી બોધું.
હે હે ચોધી ભાઈ આવી બિહારી ભીખારે પૈસા વાળા ભરાયા નહીં, રાખડીઓ બંધાવા આવી નહીં.
મમ્મી, આ તો પેલો જ છોકરો મને છેતરી જતો એ રે.
કેમ આવું કરો હો?
એ તો મારા ભાઈ બનો વચ્ચે શરત પડી હતી એટલે.
આની શરત પડી હતી, અમાર રાખડી બંધાઈ દે.
આ તો તમને ખબર નહીં, આ તો આપણા પૈસા પડીને પૈસા લેવા આવ્યો, રાખડીઓ બંધાવાના બોન. આપણા પાસે રૂપિયા જેટલા રૂપિયા લેવા આવ્યો, તમને ખબર ના પડે તમે બેજો બોલ્યો.
આ રક્ષાબંધન નો તહેવાર આવે, રાખડી બંધાઈ દે. હાલે બંધાઈ દે હેડ અમાર રાખડી.
સારું, તમે કહો તો બંધાઈ દઉં. હાલે બંધી દેતા. બસ રાજી ને હવે લે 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 હવે લઈ લે.
મારે નહીં જોતા પૈસા પૈસા. ના, મારે નહીં જોતા પૈસા.
ના લે હવે લઈ લે.
એમાં જે થઈ ગયું એ થઈ ગયું, આમાં હવે કદી ભૂલો ના પડતો.